છે અને જે શહેનશાહ તરીકે પોતે ભારતના રાજા માને છે, એવા આપણા માનનીય વડાપ્રધાન શ્રીની પાસે કોઈ મુદ્દા જ નથી, ભાજપ પાસે કોઈ મુદ્દા નથી. જ્યારે કોંગ્રેસ પોતે એમને કહે છે કે મોંઘવારી, અમારી પાસે મુદ્દા છે, મોંઘવારી છે, બેરોજગારી છે, મોંઘું શિક્ષણ છે, ખેડૂતોની આત્મહત્યા છે, આજે ગૃહિણીઓને ઘર ચલાવવા માટે તકલીફ પડી રહી છે. આવા અનેક મુદ્દાઓ જે છે કોંગ્રેસ લઈને એ જે છે આ વખતે લોકસભાના ઇલેક્શનની અંદર ઉતરી છે. જ્યારે ભાજપ પાસે શું મુદ્દા છે?
જી પારસજી, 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 મુદ્દાઓ તો આપશો.
ભાજપ પાસે, એક જ મિનિટ બેન, એક જ મિનિટ બેન, ભાજપ પાસે શું મુદ્દા છે? એમણે કીધું કે અમે રામ મંદિરનું વચન પૂર્ણ કર્યું. અયોધ્યાની અંદર હજુ 50,000 લોકો ઝૂંપડાની અંદર રહે છે. એમણે મંદિર બનાવ્યું, 100% હું હિન્દુ છું, હું બી એમાં માનું છું, બરાબર છું, પરંતુ અયોધ્યાની અંદર 50,000 લોકો હજુ બી ઝૂંપડામાં રહે છે.
તો 60 વર્ષ કોંગ્રેસના લીધે કોંગ્રેસ શું કર્યું હતું ભાઈ?
એનું કોઈ પ્લાનિંગ નથી કર્યું, એનું કોઈ
કેમ ગુજરાતમાં
તો પારસજી, કોંગ્રેસ પ્લાનિંગ કરશે.
પ્લાનિંગ નથી કર્યું, બરાબર છે. છેલ્લા 10 વર્ષમાં એ લોકોએ શું કર્યું એનો હિસાબ નથી આપતો.
યોગેશભાઈ,
કર્યું?
એમણે છેલ્લા 10 વર્ષમાં શું કર્યું એનો હિસાબ નથી આપતો, 60 વર્ષમાં શું નથી કર્યું એનો હિસાબ આપ આપ કરે છે. પરંતુ 2014 થી 2024માં તમે શું કર્યું એનો હિસાબનો આંકડો એમની પાસે નથી. પિનલ મેડમ, જી પિનલ મેડમ, કદાચ તમને ખ્યાલ હશે કે ચાઇનીઝ ગેરંટી કોની છે ને એનો મારે વધારે દાખલો આપવાની જરૂર નથી.
યોગેશજી, યોગેશજી,
2014માં આપણા માનનીય વડાપ્રધાન શ્રીએ જ કીધું હતું, હવે કદાચ એમના વિડીયો બી તમે જોયા હશે કે ભાઈઓ और बहनों, पेट्रोल और डीजल कितने में चाहिए आपको? 60 रुपए में चाहिए या 35 रुपए में चाहिए? भाइयों और बहनों, गैस का सिलेंडर आपको कितने में चाहिए? 400 रुपए में चाहिए, इससे सस्ते में चाहिए? भाई और बहनों, डॉलर का भाव जो है वो 60 रुपए में अभी चल रहा है, तो मनमोहन सिंह जी की उम्र के साथ कॉम्पीट कर रहा है, आपको उससे कम में चाहिए या आधे में चाहिए? भाई और बहनों, अपने जो किसान भाई है उसकी आय है वो मैं 2022 में दुगनी कर दूंगा. એટલે અત્યારે આપણે 2024માં બેઠા છે બે પિનલબેન, એટલે બહુ સાચી બુદ્ધિથી તમે કહો કે ચાઇનીઝ ગેરંટી કોની છે? 2014માં તમે જે જે કમિટમેન્ટ કર્યા હતા, બીજેપીએ જે કમિટમેન્ટ કર્યા હતા, 2024માં જુઓ આજે મોંઘવારી વધી ગઈ છે, બેરોજગારી, દર વર્ષે 2 કરોડ રોજગારી આપવાની વાત કરી હતી, 20 લાખ રોજગારી આ લોકો નથી આપી શક્યા. આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આજે બી ગુજરાત વિધાનસભાના આંકડા છે કે 23 લાખ લોકો હજુ બી રસ્તા પર અને ઝૂંપડામાં રહે છે.
તો કોંગ્રેસ પછી
એટલે ચાઇનીઝ ગેરંટી કોની છે?
હું આપની પાસે આવીશ.
ચાઇનીઝ ગેરંટી 2014માં, 2014 થી 2024 સુધીમાં ચાઇનીઝ ગેરંટી બેન કોની છે?
યોગેશભાઈ, હું આપની પાસે આવીશ.
એટલે તમે તમારી બુદ્ધિથી નક્કી કરો, જનતા બી નક્કી કરે કે ચાઇનીઝ
ગુજરાતના
ઓકે
ગેરંટી કોની છે.
હા, પણ તો ગુજરાતના લોકો કેમ તમને
યોગેશભાઈ, આપને શું માનવું છે? પારસજી
આજે બી કાશ્મીરની અંદર શહીદો મૃત્યુ
સમર્થન નથી આપતા?
યોગેશભાઈ વાત કરી રહ્યા છે.
પામી રહ્યા છે, આજે બી કાશ્મીરની અંદર શહીદો મૃત્યુ પામી રહ્યા છે. 370 ની કલમ સાવ ફેલ થઈ છે અને ફારૂક અબ્દુલ્લા એમ કહે છે કે 370 ની કલમની કોઈ અસર નથી, તો એની શું ગેરંટી?
જી જી પારસજી, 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 યોગેશજી.